શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે શ્રાવણ મહિનાની મહિમા અને પૌરાણિક વ્રત કથાઓ સાંભળીશું. શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. તેને શિવનો પ્રિય મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં વરસાદ, હરિયાળી અને શિવભક્તિ જોવા મળે છે. એક પૌરાણિક માન્યતા અનુસાર, જ્યારે સમુદ્ર મંથન દરમિયાન અમૃત પહેલાં ઝેર નીકળ્યું ત્યારે ભગવાન શિવે તે પીધું, પરંતુ તેમણે તે ઝેર પોતાના ગળામાં રાખ્યું, જેના કારણે તેમનું ગળું વાદળી થઈ ગયું અને તેમનું નામ નીલકંઠ પડ્યું. ઝેરના કારણે શિવના શરીરમાં તીવ્ર બળતરા થતી હતી. તેને શાંત કરવા માટે ઋષિઓ અને અન્ય દેવતાઓએ શિવને ઠંડા પાણીથી અભિષેક કર્યો, જેનાથી શિવની બળતરા શાંત થઈ ગઈ. આ માન્યતાને કારણે શિવલિંગ પર પાણી ચઢાવવામાં આવે છે. શ્રાવણમાં વરસાદની ઋતુને કારણે વાતાવરણમાં ભેજ અને શીતળતા રહે છે, જે શિવને ખાસ પ્રિય છે. બીજી એક માન્યતા એવી પણ છે કે દેવી પાર્વતીએ શ્રાવણ મહિનામાં ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે તપસ્યા શરૂ કરી હતી. આ માન્યતાને કારણે ભગવાન શિવને શ્રાવણ મહિનો પ્રિય છે. શ્રાવણ મહિનામાં શિવ મંદિરમાં જઈ ભગવાન શિવને બીલીપત્ર, ભાંગ, ધંતુરા, દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળ ચઢાવવા જોઈએ. શિવલિંગ પર જળ ચઢાવવાની સાથે જ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. શિવલિંગ પર ચંદનનો લેપ પણ લગાવવો જોઈએ. શ્રાવણ માસ દરમિયાન સોમવારનો ઉપવાસ પણ કરી શકાય છે. સોમવારના દિવસે ભગવાન શિવના મંદિરે જઈ શિવલિંગ પર ગંગાજળ અને પંચામૃતથી અભિષેક કરવો, શિવ ચાલીસા અથવા રુદ્રાષ્ટકનો પાઠ કરવો, દિવસભર ફળો ખાવા અને કથાનો પાઠ કરવો અને સાંજે આરતી કરવો. શ્રાવણ મહિનો સ્ત્રીઓ માટે પણ ખાસ મહત્વ ધરાવે છે. પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે ઉપવાસ કરે છે અને અપરિણીત છોકરીઓ તેમના મનગમતા વર મેળવવા માટે પણ શિવની પૂજા કરે છે. શ્રાવણ મહિનામાં નાગપંચમી, રક્ષાબંધન, જન્માષ્ટમી વગેરે જેવા તહેવારો પણ આવે છે. તો આપણે પણ પવિત્ર શ્રાવણ માસનો ઉપવાસ કરી ભગવાન ભોળાનાથ અને ભગવાન નારાયણની પૂજા અર્ચના કરી એમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.